તો યાત્રાધામ પાવાગઢમાં જામ્યો છે વરસાદી માહોલ. પાવાગઢ ડુંગર ઉપર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પાવાગઢના પગથિયા પરથી નદીની જેમ પાણી વહેતા થયા છે. ભારે ઉકળાટ બાદ વરસાદ થતા લોકોને હાશકારો થયો છે. તો આ વરસાદને પગલે પાવાગઢમાં ખુશનુમા વાતાવરણ સર્જાઈ ગયું છે. તો પાવાગઢના દ્રશ્યો આપ જુઓ, અદ્ભુત વાતાવરણનો અહેસાસ ત્યાંના લોકો કરી રહ્યા છે અત્યારે અને મોટી સંખ્યામાં ત્યાં લોકો પણ પહોંચી રહ્યા છે, કારણ કે આસપાસના જે ડુંગરો છે ત્યાંનું વાતાવરણ આપ જુઓ આહલાદક, સોળે કળાએ પ્રકૃતિ ખીલી ઉઠી છે અને સાથે જે વરસાદ વરસી રહ્યો છે, પગથિયા છે જ્યાં ઉપર માતાજીના દર્શન માટે જવાનું હોય છે, ત્યાંથી જે વરસાદ વરસ્યો તેને કારણે નદીઓની જેમ પાણી વહેતા થયા છે અને લોકોને ત્યાં આનંદ આવી રહ્યો છે. તો દૂર દૂર સુધી ધુમ્મસવાળું વાતાવરણ Panchmahalના Pavagadhના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. હિલ સ્ટેશન જેવો આનંદ લોકોને ત્યાં આવી રહ્યો છે અત્યારે આ વાતાવરણમાં. તો ચોમાસાની સિઝનમાં જ આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે અને મોટી સંખ્યામાં ત્યાં લોકો પણ આવી રહ્યા છે. માતાજીના દર્શનની સાથે સાથે આજે આહલાદક વાતાવરણ છે તેનો પણ આનંદ લઈ રહ્યા છે.